સૌપ્રથમ વાત કરીએ રાજ્યના કેટલાક જિલ્લાઓની અંદર આજે અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા સુરત, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કે સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. રેડ એલર્ટ એ વિસ્તાર માટે જાહેર કરવામાં આવે છે જ્યાં આઠ ઇંચથી વધુ વરસાદ વરસવાની શક્યતા હોય. આ તરફ સૌરાષ્ટ્રના છ જિલ્લાની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઓરેન્જ એલર્ટ એ જિલ્લા માટે જાહેર કરવામાં આવે છે જ્યાં ચારથી આઠ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. તો રાજ્યના અન્ય નવ જિલ્લાની અંદર વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં કચ્છ, જામનગર, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગનો સમાવેશ થાય છે. તો અનેક વિસ્તારોની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ થઈ શકે છે. આજે દક્ષિણ ગુજરાતને મેઘરાજા ગમરોળશે. અહીંના જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ એટલે કે આઠ ઇંચથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓ સુરત, નવસારી અને વલસાડમાં થઈ શકે છે. આ ત્રણ જિલ્લાઓ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદ થઈ શકે છે, અહીં પણ રેડ એલર્ટ. આ ઉપરાંત સૌરાષ્ટ્રના છ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે.